ahmedabad ના કાગડાપીઠ પોલીસ સ્ટેશનને રોકી રિક્ષાવાળા નામના આરોપીએ ગોતે ચડાવી દીધો હતો. જણાવી દઈએ તો ગુરુવારે રાત્રે આરોપીને ચોરીના કેસમાં કાગડાપીઠ પોલીસે પકડીને પોલીસ સ્ટેશન તો લાવ્યા હતા, પરંતુ પોલીસ સ્ટેશનમાં લોકઅપનો અભાવ છે, કેમ કે નવું પોલીસ સ્ટેશન હાલ તૈયાર થઈ રહ્યું છે. તે સંદર્ભમાં આરોપી પોલીસને ચકમો આપીને ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારબાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન તપાસમાં જોતરાઈ જાય છે, કેમ કે વિવિધ માધ્યમોમાં અહેવાલો પ્રસારિત થઈ ચૂક્યા હતા કે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાંથી એક આરોપી ફરાર થઈ ગયો છે ને ત્યારે રાત દિવસના ઉજાગરા કર્યા બાદ મોટી સફળતા હાથ લાગી છે. કોણ છે આરોપી, કેસમાં આને લાવવામાં આવ્યો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ahmedabadમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જે રીતે આપ નિહાળી રહ્યા છો તે ચિંતાનું મોજું ફરી વળે તે પ્રકારની છે, કેમ કે અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. કાયદા વ્યવસ્થાની સ્થિતિને લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો કથળી રહ્યા છે. પોલીસ પણ હાલ નાઇટ પેટ્રોલિંગ કરી રહી છે. જે શંકાસ્પદ વિસ્તારો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ વચ્ચે ahmedabadના કાગડાપીઠ પોલીસ સ્ટેશનની વાત કરીએ તો તે સતત વિવાદમાં ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે ગુરુવારની રાત્રે હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળા નામનો જે આરોપી છે તેને મોબાઈલ ચોરીના ગુનામાં કાગડાપીઠ પોલીસની ટીમ તેને પકડીને લાવી હતી. હાલ કાગડાપીઠ પોલીસ સ્ટેશનની નવી બિલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે એક બીજી જગ્યાએ આ હંગામી ધોરણે આ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. પરંતુ આ પોલીસ સ્ટેશનમાં સમસ્યા એ છે કે આરોપીઓને રાખવા માટે લોકઅપની વ્યવસ્થા નથી. તેના જ કારણે હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષા છે તે પોલીસને ચકમો આપીને રાત્રિના સમય ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઘટના બન્યા બાદ જ્યારે સમાચાર માધ્યમોમાં વહેતા થાય છે ત્યારે પોલીસની આબરૂ સામે પણ સવાલો ઉઠવા લાગે, ત્યારે પોલીસની આબરૂ ધૂળધાડી થાય છે કે એક આરોપીને પોલીસ સાચવી નથી શકતી તે પ્રકારના સવાલો ઉઠ્યા બાદ કાગડાપીઠ પોલીસની ટીમ તપાસમાં જોડાય છે. લોકલ એલસીબીની ટીમ પણ તપાસ શરૂ કરે છે, પરંતુ અંતે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને મોટી સફળતા હાથ લાગે છે ને જે રોકી રિક્ષાવાળો છે તેને વટવા ખાતેથી દબોચી લેવામાં આવે છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે એસીપી યુવરાજસિંહ ગોહિલ, તેમણે કેવી રીતે તેમની ટીમે ઓપરેશન ચલાવ્યું છે તે સાંભળી લો.
એ કોણ છે, આનો મતલબ કયા ગુનામાં લાવ્યા હતા, ક્યારે ભાગ્યો, કઈ રીતે ભાગ્યો અને આગળનું શું પ્લાન હતું આનું?
ગત 19 તારીખના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનો દાખલ કરવામાં આવેલો, જે અનુસંધાને આ ગુનાના આરોપી નામ હિતેશ ઉર્ફે રોકી રમેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 24, રિક્ષા ડ્રાઈવર, બહેરામપુરા કાગડાપીઠના રહેવાસી, જેનું મૂળ છે કલોલ ગાંધીનગર, તેઓની ધરપકડ ગઈકાલના રાતના કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફિંગરપ્રિન્ટની કામગીરી અનુસંધાને આરોપીની તપાસ કરતા આરોપી જે તે રૂમમાં મળી આવેલ ન હતા. જે અનુસંધાને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ભાગી જવાનો બીએનએસની કલમ 262 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસના ડી સ્ટાફની ટીમે સદર આરોપીને ahmedabadના વટવા ખાતેથી ધરપકડ કરીને આજે ભાગી ચૂકેલ હતા તેની <clears throat> પકડી લીધેલ છે.
ક્યાં ગયો હતો અને આગળ શું પ્લાન હતું એનું?
તે જનરલી બહેરામપુરામાં તેના ફૈબાના ઘરે રહે છે. વટવામાં તે તેના મિત્રને મળવા ગયેલ હતો અને આ પૂરું આગળનો શું પ્લાન હતો તે હાલ તપાસનો વિષય છે.
સર, કેવી રીતે ભાગ્યો તો પોલીસ સ્ટેશનમાં? કોઈ તેને મદદગારી કરી હતી કે કેમ?
ના, તેને ભગાડવામાં કોઈની મદદગારી ન હતી અને જે રૂમમાં રાખવામાં આવેલ હતા અને પીએસઓ અન્ય અરજદારોને સાંભળતા હતા તેના ધ્યાન બાદ સદર આરોપી નજર ચૂકવીને ભાગી ગયેલ હતા.
સાહેબ, પોલીસ સ્ટેશન
અને આ જે ભાગી જવાની ઘટનામાં જે પોલીસ કર્મચારી નું કસૂરવાર ઠરશે તેને ખાતાકીય રાયે તેમના વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, આ સ્થિતિ પોલીસ સ્ટેશનમાં લોકઅપ નથી એના કારણે થઈ?
પોલીસ સ્ટેશન એક મેકશિફ્ટ જે જગ્યા છે ત્યાં અત્યારે રાખવામાં આવેલું છે. ત્યાં એક રૂમ છે, રૂમમાં તેમને બેસાડવામાં આવેલ હતા અને જ્યાં રૂમમાં પીએસઓની નજર ચૂકવીને આ વ્યક્તિ ભાગી ચૂકેલા હતા.
સર, આનો ગુનો ઇતિહાસ કે કંઈ છે ખરી?
રાણીપ પોલીસ સ્ટેશનમાં એક મોબાઈલ ચોરીના ગુનામાં જ આ વ્યક્તિની અટક આ પૂર્વ થયેલી હતી અને એ સિવાય પણ 2022માં કલોલ પોલીસ સ્ટેશનમાં પણ એક ચોરીની ગુનો તેઓની વિરુદ્ધ રજીસ્ટર્ડ છે અને તેમાં પણ તેની અટક થઈ ચૂકેલ છે.
સર, આને તમે ભૂલ ગણો છો, બેદરકારી ગણો છો અને આગામી સમયમાં આવી રીતે આરોપી ના ભાગી શકે તે માટે કોઈ આયોજન ખરું?
આ જે બેદરકારી જે તે પોલીસ સ્ટાફ દ્વારા જે થઈ છે તેની હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે અને પ્રાથમિક તપાસ બાદ જે પણ કસૂરવાર પોલીસ કર્મચારી હશે તેઓને ખાતાકીય રાયે તેઓના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની કોઈ ઘટના ન થાય તેની સાવચેતીના પગલાં પણ.
આ હતા એસીપી યુવરાજસિંહ ગોહિલ. તેમના મામલે નિવેદન આપતા જણાવ્યું છે, રોકી રિક્ષાવાળાને પકડવા માટે એટલું મુશ્કેલ બન્યું એનું કારણ છે કે આરોપી 15 દિવસ પહેલા આ ચોરીની રિક્ષા લઈને ફરાર થઈ ગયો હતો. હવે તેને પકડીને તો લાયા છે, પણ તેનો કોઈ ઠેકાણું નહોતું. તે ahmedabadમાં ગમે ત્યાં સૂઈ જતો હતો, ગમે તેમ રીતે રહેતો હતો. તેના જ કારણે પોલીસ માટે પણ આ મોટો પડકાર હતો. પરંતુ ગણતરીના કલાકોમાં હાલ આબરૂ ahmedabad પોલીસની કાગડાપીઠ પોલીસે રાખી લીધી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. પરંતુ જો આમાં કોઈ કર્મચારી કે કોઈ પરંતુ જેવી રીતે એસીપી જણાવી રહ્યા છે કે આમાં કોઈ કર્મચારીની બેદરકારી સામે આવશે તો તેની સામે પણ ખાતાકીય તપાસ કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં આ પ્રકારની ઘટનાઓ ન બને તે માટે આ પ્રકારના પગલાં પોલીસ પ્રશાસન લે છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.